કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દક્ષિણ ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. ગુજરાતમાંથી પસાર થઈ રહેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને અન્ય નેશનલ હાઈવેની ચાલી રહેલી કામગીરીની સમીક્ષા માટે 2 દિવસથી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે છે. બુધવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ આજે ગડકરી સુરત જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના હાઈવેઝ પર 35% કરતાં વધુ વાહન ભારણને ધ્યાનમાં લઈ અને હાઈવેના મરામત અને વિસ્તૃતીકરણના કાર્ય સતત ચાલુ રહે તે જરૂરિયાત અંગે રજૂઆત કરી હતી. તેમણે ખાસ કરીને અમદાવાદ મુંબઈ, રાજકોટ ગોંડલ જેતપુર તથા અમદાવાદ ઉદયપુર પ્રોજેક્ટના કામો ઝડપથી પૂરા થાય તે બાબતે પણ અનુરોધ કર્યો હતો. તો મુખ્યમંત્રીની રજૂઆતને તાત્કાલિક પ્રતિસાદ આપતા કેન્દ્રીય મંત્રી ગડકરીએ ગુજરાતમાં એનએચએઆઈ હેઠળના હાઈવે અને અન્ય પ્રોજેક્ટ માટે 20,000 કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે તેવી ખાતરી આપી છે. આ બેઠકમાં એનએચએઆઈ અને Ministry of Road Transport and Highways દ્વારા આગામી સમયમાં હાથ ધરાનારા પ્રોજેક્ટ્સના પ્રેઝન્ટેશન સાથે વર્તમાન પ્રગતિની સમીક્ષા પણ કરવામાં આવી હતી. તો સુરત એરપોર્ટ ઉપર તેમનું આગમન થયા બાદ તેઓ તુરંત જ દક્ષિણ ગુજરાતમાં ચાલી રહેલા મહત્વાકાંક્ષી રોડ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કરવા માટે રવાના થઈ ગયા હતા. તેઓ સુરત જિલ્લાના બે નેશનલ હાઈવે અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની કામગીરીની સમીક્ષા કરી હતી. તો સ્થાનિક જનતા અને ટ્રાફિક નિષ્ણાતોએ મંત્રીના આ પ્રવાસથી મોટી અપેક્ષાઓ છે. ખાસ કરીને એનએચ 48 અને એક્સપ્રેસ વેને જોડતા ઇન્ટરચેન્જની ખામીયુક્ત ડિઝાઇન અંગે ઊભી થયેલી સમસ્યા ઉપર ગડકરી તાત્કાલિક ધ્યાન આપી અને યોગ્ય માર્ગદર્શન આપે તેવી માંગ છે, જેથી ભવિષ્યમાં આ મહત્વપૂર્ણ માર્ગો ઉપર ટ્રાફિક જામની ગંભીર સમસ્યાઓ ટાળી શકાય. મંત્રીનું આ સઘન નિરીક્ષણ દક્ષિણ ગુજરાતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવામાં નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે.